હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસ માંગ ભચાઉ મધ્યે કેદારનાથ થીમ પર જ્યોતિર્લિંગ મંદિર આકર્ષણનું કેન્દ્ર બન્યું. કચ્છના પ્રવેશદ્વાર સમા ભચાઉ પાસે આવેલ મામાદેવના મંદિર મધ્યે ભાવિ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. દર રવિવારે મામાધામ મધ્યે મેળા જેવો માહોલ રહે છે. મંદિર તેમજ દાતા પરિવાર તરફથી પ્રસાદનું આયોજન કરાય, સાથે ફેમિલી સાથે ભાવિ ભક્તો અહીં દર્શનાર્થે આવે છે. નાના બાળકોને મનોરંજન હેતુ રમત ગમતના સાધનો મુકાયાં છે. ભક્તોએ જણાવ્યું હતું કે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસ છે ત્યારે મામાદેવ મંદિર મધ્યે કેદારનાથ થીમ પર બનેલ મંદિર અને જ્યોતિર્લિંગ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. લોકો શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી લોકોની ભીડ જોવા મળી રહી છે. સમગ્ર આયોજન અને સંચાલન ભચાઉ મામાદેવ મિત્ર મંડળના જયપાલસિંહ જાડેજા, દિગ્વિજયસિંહ જાડેજા, અમિતભાઈ ભલસોડ, વાલજીભાઈ પ્રજાપતિ, અલ્પેશ રાવલ, મહંત બાપુશ્રી તથા મંડળ સહિત જહેમત ઉઠાવી રહ્યા છે. Report by Imran Awadiya, Daily Crime News. અમારે ત્યાંથી દરેક આઇટમ વ્યાજબી ભાવે મળશે. મંદિર માટે કે મસ્જિદ માટે એકદમ વ્યાજબી ભાવે મળશે. સીસીટીવી કેમેરા લગાડવા માટે સંપર્ક કરો 8999604976. ઘર, ઓફિસ અને ઇલેક્ટ્રોનિક હર આઇટમ અમારી પાસે આપને મળી જશે. એક વાર મુલાકાત, વારંવાર મુલાકાત થશે. SMS digital solutions, Sanjog Nagar, Khasra ground, Zakariya Masjid પાસે, ભુજ, કચ્છ.